દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં. શું આપણે કોઈનું મન એક ક્ષણમાં વાંચી શકીએ? બીજી વ્યક્તિ તમારા વિશે શું વિચારે છે? તેના મનમાં તમારા માટે કયા વિચારો ચાલે છે? શું આપણે તે જાણી શકીએ? તો જવાબ છે હા, આ વાત બિલકુલ સાચી છે. અને આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે તમે કોઈનું પણ મન વાંચી શકો છો, એ પણ ખૂબ જ સરળતાથી. પરંતુ આ માટે તમારે કેટલાક નિયમો અને કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે. કોઈના મનની વાત વાંચવાની સ્વતંત્રતા દરેકમાં હોય છે, શરત એ છે કે તમે તેને યોગ્ય રીતે શીખો અને અભ્યાસ કરો. આજે આપણે આ કળાને આચાર્ય ચાણક્યની નીતિઓ અને બુદ્ધિમત્તાના આધારે સમજીશું. એક વખત ચાણક્ય તેમની કુટીરની બહાર બનેલા નાનકડા બગીચામાં ગયા અને એક ગુલાબનું ફૂલ તોડી લાવ્યા. તેમણે ચંદ્રગુપ્તને કહ્યું, આ ફૂલ જુઓ, શું આ સુંદર નથી? ચંદ્રગુપ્તે હા પાડી, પરંતુ તેનું મન ક્યાંક બીજે હતું. ચાણક્યએ ફરી પૂછ્યું, શું તને ગુલાબની સુગંધ ગમે છે? ચંદ્રગુપ્તે ઉતાવળે જવાબ આપ્યો, હા આચાર્ય, ખૂબ સારી છે. ચાણક્યએ હળવું હસીને કહ્યું, યુવક, તે ફૂલની સુગંધ લીધી જ નથી, તો પછી સુગંધ કેવી રીતે ગમી? ચંદ્રગુપ્ત ચોંકી ગયો. ચાણક્યએ આગળ કહ્યું, તારું મન અહીં નથી. તું મગધના સિંહાસન વિશે વિચારે છે. તું ધનાનંદને હરાવવા માંગે છે, પરંતુ ડરે છે કે ક્યાંક તારી યોજના નિષ્ફળ ન જાય. ચંદ્રગુપ્તની આંખો આશ્ચર્યથી ફેલાઈ ગઈ. તેણે વિચાર્યું, આ કેવી રીતે શક્ય છે? મેં તો કંઈ કહ્યું જ નથી. ચાણક્યએ ચંદ્રગુપ્તને બેસવાનો ઈશારો કર્યો અને કહ્યું, મન વાંચવું એ કોઈ જાદુ નથી, ચંદ્રગુપ્ત, આ એક કળા છે જે અભ્યાસ અને શાંતિથી આવે છે. મેં તારી આંખોમાં તે આગ જોઈ જે એક યોદ્ધામાં હોય છે. તારા ચહેરાની રેખાઓ મને કહેતી હતી કે તું કોઈ મોટા લક્ષ્ય માટે બેચેન છે. તારી આંગળીઓ વારંવાર એકબીજા સાથે અથડાતી હતી, જે તારા ડર અને સંકોચને દર્શાવે છે. અને જ્યારે મેં તને ફૂલ વિશે પૂછ્યું, તે ઉતાવળમાં જવાબ આપ્યો કારણ કે તારું મન ક્યાંક બીજે હતું. ચંદ્રગુપ્તે પૂછ્યું, આચાર્ય, તમે આ બધું કેવી રીતે જાણ્યું? શું આ કોઈ તંત્રમંત્ર છે? ચાણક્ય હસ્યા અને બોલ્યા, ના, આ તંત્રમંત્ર નથી, પરંતુ મનની શાંતિ અને બીજાના હાવભાવને સમજવાની કળા છે.
મેં મારા મનને એટલું શાંત કરી દીધું છે કે હું બીજાના મનની હલચલ સાંભળી શકું છું. ચાણક્યએ ચંદ્રગુપ્તને પોતાની સાથે એક પ્રયોગ કરવા કહ્યું. તેમણે તેને એક શાંત ખૂણામાં બેસવા કહ્યું અને બોલ્યા, દિવસમાં બે કલાક તું ચૂપ રહે. ન બોલ, ન વિચાર. ફક્ત તારા શ્વાસને જો. જ્યારે તારું મન શાંત થશે, તું બીજાના મનને વાંચી શકીશ. ચંદ્રગુપ્તે ઘણા મહિનાઓ સુધી આ અભ્યાસ કર્યો. ધીમે ધીમે તે લોકોના હાવભાવ, તેમની આંખોની ચમક અને તેમના શબ્દો પાછળ છુપાયેલા ઈરાદાઓને સમજવા લાગ્યો. પછી ચાણક્યએ કહ્યું, હવે હું તને પહેલા એક વાર્તા સંભળાવું છું. તું આ વાર્તાને ધ્યાનથી સાંભળ. વાર્તા પૂરી થતાં જ હું તને મનની વાત વાંચવાની સાત રીતો જણાવીશ. ઘણા વર્ષો પહેલા હિમાચલની હરિયાળી વાદીઓમાં સરયુ નદીના કિનારે એક નાનકડું ગામ હતું. ત્યાં બે ભાઈ બહેન રહેતા હતા. મોટો ભાઈ રમેશ, જે જોઈ શકતો ન હતો, અને નાની બહેન અનિતા, જે ગામમાં એક નાનો બગીચો સંભાળતી હતી. અનિતાનો બગીચો ખૂબ સુંદર હતો, પરંતુ જંગલી જાનવરો વારંવાર તેના પાકને બરબાદ કરી દેતા હતા. અનિતાને આનાથી ખૂબ તકલીફ થતી હતી. એક દિવસ તેણે વિચાર્યું કે શા માટે પોતાના અંધ ભાઈ રમેશની મદદ ન લેવી, જે પોતાની તીક્ષ્ણ સાંભળવાની ક્ષમતાથી જાનવરોની હાજરીને ભાંપી શકતો હતો. અનિતાએ બગીચાની વચ્ચે એક નાનકડું માચણ બનાવ્યું અને રમેશને ત્યાં બેસાડ્યો. તેણે કહ્યું, ભાઈ, જો તને કોઈ જાનવરની આહટ સંભળાય તો તારી લાકડીથી માચણ પર જોરથી ટકોરો. આથી જાનવર ડરીને ભાગી જશે. રમેશે પોતાની બહેનની વાત માની લીધી અને દરરોજ માચણ પર બેસીને બગીચાની રખેવાળી કરવા લાગ્યો. જ્યારે પણ તેને કોઈ આહટ સંભળાતી, તે લાકડી ટકોરતો અને જાનવર ભાગી જતું. આ રીતે બગીચો સુરક્ષિત રહેવા લાગ્યો. એક દિવસ એક શાહી સિપાઈ, જે એક જંગલી ડુક્કરનો પીછો કરી રહ્યો હતો, બગીચા પાસે પહોંચ્યો. તેણે રમેશને જોયો અને પૂછ્યું, શું તે અહીં એક ડુક્કર જોયું છે? રમેશે જવાબ આપ્યો, હું અંધ છું, હું કેવી રીતે જોઈ શકું? પરંતુ હું એટલું કહી શકું કે જે જાનવર અહીંથી પસાર થયું તે તમારા પીછો કરવા લાયક નથી. તમે તમારો સમય બગાડી રહ્યા છો. સિપાઈ આશ્ચર્યચકિત થયો અને બોલ્યો, તું અંધ છે, તો પણ આટલા નિશ્ચયથી કેવી રીતે કહી શકે છે કે તે ડુક્કર પીછો કરવા લાયક નથી? રમેશે શાંતિથી સમજાવ્યું, મેં તે જાનવરના પગલાંની આહટ સાંભળી. તેની ચાલ ભારે અને ધીમી હતી, જાણે કોઈ ગર્ભવતી માદા જાનવર હોય. એક સિપાઈએ આવી માદાનો શિકાર ન કરવો જોઈએ. સિપાઈ વધુ આશ્ચર્યચકિત થયો. તેણે પોતાના સાથીઓને તે જાનવરને શોધવા મોકલ્યા.
જ્યારે તેઓ પાછા આવ્યા, તેમણે કહ્યું કે રમેશ સાચો હતો. તે એક ગર્ભવતી માદા ડુક્કર હતું. સિપાઈએ રમેશને પૂછ્યું, તે આ બધું કેવી રીતે જાણ્યું? રમેશે કહ્યું, હું જોઈ તો નથી શકતો, પરંતુ હું આહટો અને હલચલને સમજું છું. તે જાનવરની ભારે ચાલ અને ધીમી ગતિથી મને ખબર પડી કે તે ગર્ભવતી છે. સિપાઈએ રમેશની બુદ્ધિથી પ્રભાવિત થઈને એક બીજો સવાલ પૂછ્યો, તું આટલો બુદ્ધિશાળી છે, શું તું બતાવી શકે છે કે મારી પત્ની મારા પ્રત્યે વફાદાર છે કે નહીં? રમેશે જવાબ આપ્યો, આવો સવાલ તારા મનમાં કેમ ઉઠ્યો? પરંતુ ઠીક છે, હું જવાબ આપીશ. આ માટે મારે તારી પત્નીને એકલી મળવું પડશે. સિપાઈ પહેલા ગુસ્સે થયો, પરંતુ પછી માની ગયો અને પોતાની પત્ની રાણી સાવિત્રીને રમેશ સાથે એક ઓરડામાં મોકલી. ઓરડામાં રમેશે સાવિત્રીને કહ્યું, મારે તને સ્પર્શ કરવો પડશે. આ સાંભળતા જ સાવિત્રી ગુસ્સે થઈ ગઈ અને રમેશને મારવા લાગી. રમેશે કોઈક રીતે પોતાનો જીવ બચાવ્યો અને સિપાઈ પાસે પાછો આવ્યો. તેણે કહ્યું, તારી પત્ની વફાદાર નથી. સિપાઈ ગુસ્સે થઈને તલવાર કાઢીને સાવિત્રી પાસે ગયો અને પૂછ્યું, સાચું બોલ, શું તું વફાદાર છે? સાવિત્રીએ કહ્યું, હું વફાદાર નથી. સિપાઈ આશ્ચર્યચકિત થયો અને રમેશને પૂછ્યું, તે આ કેવી રીતે જાણ્યું? રમેશે સમજાવ્યું, મેં કહ્યું કે મારે તેને સ્પર્શ કરવો છે. તે એટલી ગુસ્સે થઈ ગઈ કે મને મારવા લાગી. એક વફાદાર પત્ની કોઈ અજાણ્યા પુરુષનો સ્પર્શ નકારે, પરંતુ તેણે મને માર્યો અને આ દરમિયાન મારા આખા શરીરને સ્પર્શ કર્યું. આવી સ્ત્રી વફાદાર કેવી રીતે હોઈ શકે? સિપાઈએ ફરી પૂછ્યું, એક બીજો સવાલ. શું હું મારા પિતાનો પુત્ર છું કે કોઈ બીજાનો? રમેશે કહ્યું, તું આ રાજ્યનો સિપાઈ છે. આ સવાલનો શું અર્થ? પરંતુ ઠીક છે, હું જવાબ આપીશ. પરંતુ તારે વચન આપવું પડશે કે તું ગુસ્સે નહીં થાય. સિપાઈએ વચન આપ્યું અને રમેશે કહ્યું, તું તારા પિતાનો પુત્ર છે, પરંતુ તારા પર એક કંજૂસ જમીનદારની છાયા પણ છે. સિપાઈ ખુશ થયો અને પોતાની માતાને પૂછવા ગયો. માતાએ કહ્યું, તું તારા પિતાનો પુત્ર છે, પરંતુ જ્યારે હું નહાતી હતી ત્યારે એક કંજૂસ જમીનદારની છાયા મારા પર પડી હતી. સિપાઈ રમેશ પાસે પાછો આવ્યો અને પૂછ્યું, તે આ કેવી રીતે જાણ્યું? રમેશે કહ્યું, તે મને એક પણ ઇનામ નથી આપ્યું. જ્યારે બીજો કોઈ સિપાઈ હોત તો અત્યાર સુધીમાં ઘણા ઇનામો આપી દેત.
આથી મેં અનુમાન લગાવ્યું કે તું કંજૂસ છે. સિપાઈ હસી પડ્યો અને બોલ્યો, જે માગીશ તે આપીશ, પરંતુ બતાવ, તું આટલા સચોટ જવાબો કેવી રીતે આપે છે? રમેશે કહ્યું, હું જોઈ શકતો નથી, પરંતુ હું લોકોના મનને તેમની હરકતો, વ્યવહાર અને શારીરિક હાવભાવથી વાંચી શકું છું. પછી ચાણક્યએ કહ્યું, હવે હું તને સાત રીતો જણાવું છું જેનાથી તું પણ બીજાના વિચારો સમજી શકે છે. એક, તેની આંખોમાં જુઓ અને હાવભાવ સમજો. આંખો મનનો અરીસો હોય છે. જ્યારે તમે કોઈની આંખોમાં ઊંડાણથી જુઓ છો, ત્યારે તેમના ચહેરાની સૂક્ષ્મ હલચલો જેવી કે ભવાનો હળવો ઉહળવો, હોઠની નાનકડી મુસ્કાન કે નજરનું ઇધરઉધર જવું, તેમના મનની વાર્તા કહે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિ તમારી સાથે નજર ચોરાવે છે, તો શક્ય છે કે તે કંઈક છુપાવવાનો પ્રયાસ કરી રહ્યો હોય. જ્યારે આત્મવિશ્વાસથી ભરેલી નજર દૃઢતાનો સંકેત આપે છે. હાવભાવ પણ એટલા જ મહત્વના છે. વ્યક્તિની બેસવાની રીત, હાથની ગતિ કે ચહેરાની રેખાઓ તેમની ભાવનાઓને ઉજાગર કરે છે. આ કળા શીખવા માટે તમારે જાસૂસની જેમ ચોક્કસ બનવું પડશે. કલ્પના કરો કે તમે એક બાજની જેમ છો, જેની નજર દરેક નાની હલચલ પર ટકેલી છે. રોજિંદા જીવનમાં જ્યારે તમે કોઈને મળો, પછી તે બજારમાં દુકાનદાર હોય કે ઓફિસમાં સહકર્મચારી, તેમના ચહેરાને ધ્યાનથી જુઓ. શું તેમની મુસ્કાન સાચી છે કે ફક્ત ઔપચારિક? શું તેમની આંખોમાં ઉત્સાહ છે કે ઉદાસી? શરૂઆતમાં આ મુશ્કેલ લાગશે, પરંતુ ધીમે ધીમે તમે નાની નાની બાબતોને પકડવાનું શીખી જશો. રોજ પાંચ મિનિટ સુધી કોઈ એક વ્યક્તિના હાવભાવનું અવલોકન કરો. તેમની આંખો, ચહેરો અને શરીરની મુદ્રા પર ધ્યાન આપો. એક ડાયરીમાં નોંધો કે તમને કયા સંકેત મળ્યા. સમય જતાં તમે શબ્દો વિના પણ લોકોના મનને વાંચવાનું શરૂ કરી દેશો. આ અભ્યાસ તમને એક કુશળ મનોવાચક બનાવશે, જે બીજાની ભાવનાઓને તરત ભાંપી લે છે. બે, તેને બોલવાનો મોકો આપો. લોકોના મનને સમજવાની સૌથી સરળ રીત છે તેમને ખુલીને બોલવા દેવું. જ્યારે કોઈ વ્યક્તિ પોતાની વાત કહે છે, ત્યારે તેના શબ્દો, લહેકો અને બોલવાની રીત તેના મનના રહસ્યોને ઉજાગર કરે છે. ઘણી વખત લોકો જે કહે છે તેનાથી વધુ તેમના શબ્દો વચ્ચેનો વિરામ, તેમના અવાજનો ઉતારચઢાવ કે વારંવાર દોહરાતા શબ્દો તેમના મનની ઊંડાઈને દર્શાવે છે.
આ કળા શીખવા માટે તમારે ધૈર્યવાન શ્રોતા બનવું પડશે. વાતચીતમાં ઉતાવળ ન કરો. સામેવાળાને પોતાની વાત પૂરી કરવા દો. તેમના શબ્દો પર ધ્યાન આપો, પરંતુ તેનાથી વધુ તેમના બોલવાની રીત પર. શું તેઓ રોકાઈ રોકાઈને બોલે છે? શું તેમના અવાજમાં આત્મવિશ્વાસ છે કે ખચકાટ? શું તેઓ કેટલાક શબ્દો પર વધુ ભાર આપે છે? આગલી વખતે જ્યારે તમે કોઈની સાથે વાત કરો, તો ઓછામાં ઓછી પાંચ મિનિટ સુધી તેમની વાત ટોક્યા વિના સાંભળો. તેમના શબ્દો, લહેકા અને રોકાણ પર ધ્યાન આપો. પછી વિશ્લેષણ કરો કે તેમની બોલવાની રીતે શું સંકેત આપ્યો. આ અભ્યાસ તમને એક ઉત્તમ શ્રોતા બનાવશે અને બીજાના મનને સમજવામાં મદદ કરશે. ત્રણ. પોતાના મનને શાંત કરો. મન વાંચવાની સૌથી મોટી શરત એ છે કે તમારું પોતાનું મન શાંત હોવું જોઈએ. જો તમારું મન વિચારો, ચિંતાઓ કે કલ્પનાઓથી ભરેલું હશે, તો તમે બીજાના મનની હલચલ સાંભળી શકશો નહીં. એક શાંત મન જ બીજાની ભાવનાઓને ઊંડાણથી સમજી શકે છે. શાંતિનો અર્થ છે તમારા વિચારોને થોભાવવા, તમારી આંતરિક હલચલને રોકવી. આ એક એવી અવસ્થા છે જ્યાં તમે ન તો ભૂતકાળમાં ખોવાયેલા હો, ન ભવિષ્યની ચિંતામાં. તમે ફક્ત વર્તમાનમાં છો અને તમારું મન એક શાંત તળાવની જેમ સ્થિર છે. આ અવસ્થામાં તમે બીજાની ઊર્જા અને ભાવનાઓને સ્પષ્ટ રીતે અનુભવી શકો છો. આ શાંતિ મેળવવા માટે ધ્યાન, મેડિટેશન સૌથી અસરકારક રીત છે. રોજ દસથી પંદર મિનિટ એક શાંત ખૂણામાં બેસો. તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. વિચારો આવે, પરંતુ તેમાં ન ફસાઓ. તેમને વાદળની જેમ તરતા જુઓ અને જવા દો. શરૂઆતમાં તમારું મન ભટકશે, પરંતુ ધીમે ધીમે તે શાંત થવા લાગશે. દિવસમાં એક સમય પસંદ કરો જ્યારે તમે સંપૂર્ણ ચૂપ રહો. ન બોલો, ન વિચારો. ફક્ત તમારા શ્વાસને જુઓ. આ અભ્યાસ તમારા મનને શાંત કરશે અને બીજાના મનને વાંચવાની તમારી ક્ષમતાને વધારશે. ચાર. શારીરિક ભાષાનું વિશ્લેષણ કરો. શારીરિક ભાષા એ મનનો ખુલ્લો પત્ર છે. વ્યક્તિની બેસવાની રીત, હાથની ગતિ અને શરીરની મુદ્રા તેમના મનની સ્થિતિને દર્શાવે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિ વાત કરતી વખતે પોતાના હાથ બાંધી રાખે, તો તે રક્ષણાત્મક હોઈ શકે છે.
જો તે સીધું બેસે અને ખુલ્લી મુદ્રામાં હોય, તો તે આત્મવિશ્વાસથી ભરેલું હોઈ શકે છે. ભાષાને સમજવા માટે તમારે એક ઊંડા અવલોકનકર્તા બનવું પડશે. કલ્પના કરો કે તમે એક ચિત્રકાર છો અને સામેની વ્યક્તિ એક કેનવાસ છે, જેની દરેક રેખા કંઈક કહી રહી છે. તેમના હાથની ગતિ, તેમના પગની સ્થિતિ અને તેમના ખભાનું ઝુકાવ બધું એક વાર્તા કહે છે. સામાજિક સભામાં લોકોની શારીરિક ભાષાનું અવલોકન કરો. નોંધો કે તેમની મુદ્રા અને ગતિવિધિઓ શું કહી રહી છે. સમય જતાં તમે શારીરિક ભાષાના સૂક્ષ્મ સંકેતોને વાંચવાનું શીખી જશો. પાંચ. ઊર્જા અને ભાવનાઓને અનુભવો. દરેક વ્યક્તિ એક ઊર્જા ક્ષેત્ર બનાવે છે, જે તેમની ભાવનાઓને દર્શાવે છે. એક શાંત મન આ ઉર્જાને અનુભવી શકે છે. આ ઊર્જા તમને કહે છે કે વ્યક્તિ ખુશ છે, તણાવમાં છે કે ઉદાસ. આ ઉર્જાને અનુભવવા માટે તમારે તમારા અંતર્જ્ઞાનને જાગૃત કરવું પડશે. આ એક એવી અનુભૂતિ છે જે તમને કહે છે કે કંઈક ઠીક છે કે નહીં. ઉદાહરણ તરીકે, તમે કોઈને મળો અને તે મુસ્કુરાતો હોય, પરંતુ તમને લાગે કે કંઈક ખોટું છે. આ તમારા અંતર્જ્ઞાનનો અવાજ છે, જે તેમની ઉર્જાને વાંચી રહ્યો છે. એક વખત હું એક પાર્ટીમાં ગયો, જ્યાં એક વ્યક્તિ ખૂબ હસી બોલી રહી હતી. પરંતુ જ્યારે મેં તેની સાથે વાત કરી, તો મને તેની ઉર્જામાં એક ખાલીપણું અનુભવાયું. મેં તેની સાથે ઊંડાણથી વાત કરી અને તેણે જણાવ્યું કે તે પોતાના કરિયરમાં નિષ્ફળતાથી ઝઝૂમી રહ્યો હતો. કોઈ નજીકના વ્યક્તિ સાથે બેસો અને તેમની ઉર્જાને અનુભવવાનો પ્રયાસ કરો. શું તેમની ઊર્જા સકારાત્મક છે કે ભારે? તમારા અંતર્જ્ઞાન પર ભરોસો રાખો. આ અભ્યાસ તમને બીજાની ભાવનાઓને સમજવામાં નિપુણ બનાવશે. છ. સવાલો પૂછીને ઊંડાણમાં જાઓ. યોગ્ય સવાલો પૂછવા એ મન વાંચવાનું એક શક્તિશાળી હથિયાર છે. સવાલો વ્યક્તિને ખુલવા માટે મજબૂર કરે છે અને તેમના મનની ઊંડાઈને ઉજાગર કરે છે. પૂછતી વખતે ખુલ્લા અને નિર્ણયાત્મક ન હોય તેવા સવાલો પસંદ કરો, જેમ કે, તું આ વિશે શું વિચારે છે કે આ તને કેવું લાગે છે? તેમના જવાબોમાં છુપાયેલા સંકેતો પર ધ્યાન આપો. જો કોઈ સવાલનો જવાબ ટાળે, તો શક્ય છે કે તે કંઈક છુપાવી રહ્યો હોય. ઉદાહરણ તરીકે, મેં એક વખત મારા મિત્રને પૂછ્યું, તારો નવો પ્રોજેક્ટ કેવો ચાલે છે? તેણે હળવેકથી કહ્યું, ઠીક છે. પરંતુ મેં વધુ ઊંડાણથી પૂછ્યું, શું કોઈ પડકાર છે? ત્યારે તેણે જણાવ્યું કે તેને સમયની કમી થઈ રહી છે.
કોઈની સાથે વાત કરતી વખતે એક ખુલ્લો સવાલ પૂછો અને તેમના જવાબની પાછળની ભાવનાને સમજવાનો પ્રયાસ કરો. આ અભ્યાસ તમને તેમના મનની ઊંડાઈ સુધી લઈ જશે. સાત, નિરંતર અભ્યાસ અને ધૈર્ય રાખો. મન વાંચવાની કળા એક દિવસમાં આવતી નથી. આ નિરંતર અભ્યાસ અને ધૈર્યનું પરિણામ છે. આ કળા શીખવા માટે તમારે રોજ નાના નાના પગલાં ભરવા પડશે. દરરોજ લોકોના હાવભાવ, તેમની ઊર્જા અને તેમની વાતો પર ધ્યાન આપો. તમારી પ્રગતિને નોંધો. જો તમે કોઈની ભાવનાને ખોટી રીતે સમજી લો, તો વિશ્લેષણ કરો કે તમે ક્યાં ચૂક્યા. ઉદાહરણ તરીકે, મેં શરૂઆતમાં ઘણી વખત લોકોના હાવભાવને ખોટી રીતે સમજ્યા, પરંતુ દરેક ભૂલથી મેં શીખ્યું અને હવે હું નાની નાની બાબતોને સરળતાથી પકડી લઉં છું. તો મિત્રો, આ હતી ચાણક્યની મન વાંચવાની કળા. જો વિડિયોની માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરો, વિડિયો તમારા મિત્ર સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. વિડિયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.